બોલીએ બજરંગદાસ બાપાની જય, બાપા જય જય સીતારામ સીતારામ. ખાસ વિનંતી કે જે કોઈ bagdana આજુબાજુ ના હોય તો કોમેન્ટ કરી દેજો. તો હર હર મહાદેવ, જય શ્રી રામ. તો કેમ છો યુટ્યુબ ફેમિલી? બધા મોજમાં મોજમાં. તમે રાતના વિચારતા હશો કે આ રાતના ક્યાં ધોયડા જાય છે, પણ આજે ચૌદસ છે અને તમને ખ્યાલ હોય તો કહી દો કે અમે દર ચૌદસે જઈએ છીએ bagdana. તો આજે પણ જઈએ છીએ bagdana અને તમને પણ બજરંગદાસ બાપાના દર્શન કરાવશું. તો વ્લોગમાં છેલ્લે સુધી રહેજો. વ્લોગ ગમે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ. તો સારું, ચાલો મળીએ, મહાદેવ. તો ફેમિલી, હવે શું કહેવાય, આપણી મેના રાણીમાં છે ને માલ ખાલી થઈ ગયો છે. તો મેના શું કહેવાય, પાણી પીવરા ઊભી રાખી છે, તરસી થઈ ગઈ છે. તો પેલા એને પાણી પીવરાવી દઈએ.
સંજયભાઈ, તમારા 70 રૂપિયા પેટ્રોલ ના.
<laughs> લાવો લાવો, જો <laughs> પેટ્રોલ 70 રૂપિયા ભાઈ પાછા આપી દીધા છે. હે, નાખવાના છે મેના રાણીમાં? કેટલા નખાવાનું છે? હે, કેટલા નખાવાનું છે? <laughs>
એક હાલે.
તો પેલા હાલો ને, હે 140 નખાવાનું છે મેના રાણીમાં. હમણાં નખાવી દી તો પછી આગળ મળીએ. હાલો. તો ફેમિલી, અમે અમારી મેના રાણીને તરસી થઈ ગઈ છે, એને પાણી પીવરાવી દીધું છે. 200 રૂપિયાનું પાણી પીવરાવ્યું છે. કેટલો સમય હાલ છે?
એક દિવસ bagdana પૂગી જાય તો બહુ બહુ આપડે
ના ના, એ ભાઈ bagdana ઉપર હાલી જાય, પણ મેના રાણીને તરસી થઈ ગઈ હતી. તો હાલો હવે અમે સીધા જઈએ છીએ. કાંઈક પેટ પૂજા કરવી પડશે, કારણ કે રસ્તામાં આવશે કે નહીં ટોલ. તો નાસ્તો બાસ્તો કઈક, શું કહેવાય, ભજીયા ભજીયા કઈક આવે તો હારું.
નાસ્તા બાસ્તા કરવા ઊભી રાખજો તો.
હાલો તો ત્યાં જઈને મળીએ બાકી. તો મહાદેવ. ફાઇનલી જો એક સ્ટોલ તો આવી ગયો છે. હવે શું છે કોને કઈ ખબર છે નહીં. શું પ્રોગ્રામ છે, શું છે? લચ્છી છે, કેમ છે? હે, કેમ છે? એક નંબર છે કે?
મસ્ત છે હું.
હે, હાલો તો પેલા ટેસ્ટ કરી લઈ, તો આગળ મળીએ. હાલો, લચ્છીની પ્રસાદી લઈને હવે નીકળી જાય છે. થોડી ઘાટી હતી પણ હવે મજા આવી ગઈ એમ, કારણ કે ગરમી એટલી બધી પડે છે તો આમાં ઠંડુ થોડુંક વધારે હદે એમ.
મજા આવી થોડી એમ. હા એમ. એ બોલ, જાડી સાસ મળતી.
તો હવે આગળ કઈ કહીશે તો તમને બતાવી. આ પેલા ટોલમાં તો છાશ હતી, બીજા સ્ટોલમાં હું છે તો તમને આ બતાવું. તો બ્લોકમાં રહેતા પાછા મેકીને જાતા નહીં, બજરંગદાસ બાપાના દર્શન કરવાના છે પાછા.
બોલો. શરબત પીતા રહેજો. શરબત શરબત શરબત.
ફેમિલી, ઓલા પણ બીજા સ્ટોલે આવી ગયા હતા, પણ હવે ત્યાં શૂટ નહોતું લીધું કારણ કે એમાં આવ્યું તો પાછળ સોંગ વાગતું હતું. તો હવે જો ચેવડો હતો ને, ચેવડો ને ચા. હવે હિતેશભાઈ
થોડા તો નહીં હોય સંજય. પાવ નહીં.
હવે પાણીનું પાણી તો પી લી. તો સારું, ચાલો આગળ મળીએ, પાણી પીને હવે જઈએ આગળ. તો ફાઇનલી હવે પૂગી ગયા છે bagdana. ને હવે જો કેટલો બધો પબ્લિક છે. હવે અંદર તો પેલા જાય છે, અંદર દર્શન. આમ જો આ બધા એકલા એકલા ને આ બધા જો. તો પેલા.
Bagdana અંદર જઈ આવી. કદાચ કોપીરાઇટ ક્લેમ આવી કે ગીત વાગી છે તો છતાં કાંઈ વાંધો નહીં, હાલો ભલે આવતો. ત્યારે હવે જાય છે પેલા પ્રસાદી લેવા માટે, અંદર જઈને મળીએ મહાદેવ. તો ચંપલ મેકીને હવે અંદર જાય છે, કોપીરાઇટ ક્લેમ આવી કે જો અચાનક જ આ બધા નવા નવા વાળા પડી રહી છે. તો હવે પેલા આપણે અંદર જઈએ છે. અત્યારે કોપીરાઇટ આવવાની શક્યતા વધી જાય છે કારણ કે ગીત વાગે છે. તો જો હવે તો અંદર જઈએ છે બજરંગદાસ બાપાના દર્શન કરવા માટે. તો હવે પેલા કાળ ભૈરવ દાદાના દર્શન કરી લઈએ. અમે આવી ગયા છીએ પાછા બજરંગદાસ બાપાના ગાદી મંદિરે. એ ભાઈ હાલે ને, એ ભાઈ લગાડવું નથી. એ ઇટલા હાલો, પેલા ભાઈ દર્શન કરી આવી ને તમે પણ દર્શન કરી લેજો. હવે દર્શન કરી લીધા છે. હવે દર્શન કરીને ચંદન લગાડવા જાય છે. હવે બધા ચંદન તો લગાડે છે, હવે આપણો વારો આવે ત્યારે આપણે લગાડે. જો લીધો, લગાડી લીધું છે હવે ચંદન. તો આ બધાનો વારો બાકી છે, તો આ બધા લગાડે છે. આ ભાઈ તો વધારે લગાડે આમ તો.
ફેમિલી, અહીંયા લાઈવ ડાયરાનો પ્રોગ્રામ છે. જો અહીંયા બધા ભજન કીર્તન કરે છે. હવે આપણે જઈએ છીએ સીધા ધ્યાન મંદિરમાં દર્શન કરવા માટે. તો જો ધ્યાન મંદિરમાં તો અમે આવી ગયા છીએ. તો થોડીક વાર 5-10 મિનિટ બજરંગદાસ બાપાનું ધ્યાન કરીશું અને પછી મેન મંદિરમાં જશું. તો બ્લોગમાં છેલ્લે સુધી રહેજો અને બ્લોગ ગમે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા. ફાઇનલી જો દર્શન કરી લીધા છે. હવે જો આ બધા હવે બેસી ગયા છે. હવે દર મહિને બધા અમે જો આ બધા આવીએ છીએ. હવે જો બધા શાંતિથી 5-10 મિનિટ અહીંયા બેસશે, બજરંગદાસ બાપાનું નામ લે છે. તો હવે 5-10 મિનિટ અહીંયા બેસી અને સીધા જઈશું અમે પાછળ જે મંદિર દેખાય છે ત્યાં. બ્લોગમાં રહેજો ને તો ગમે તો લાઈક, શેર કરી દે. હવે 5-10 મિનિટ બજરંગદાસ બાપાનું નામ લઈને હવે જાય છે સીધા આપણે મેન મંદિર ઉપર. તો સીધા મેન મંદિર ઉપર જઈ અને બધા દર્શન કરીએ છીએ. ઓલા બધા તો આગળ છે ને હું પાછળ છું. એ બધા જો આગળ જાય છે. હવે આ બધા આગળ જાય છે ને અહીંયા તો જે કોઈનું સોંગ હોય તો પ્લીઝ કોપીરાઇટ ક્લેમ ન આપતા. બીજું તો શું કહું. તો હવે જાય છે સીધા મેન મંદિર ઉપર. તો હાલો ને શરૂ શરૂ હાલ્યા જઈએ હવે. તો જો મેન મંદિર ઉપર હવે હાલ્યા જાય છે હરું હરું. આ બધા જો નહીં, હું તો એકલો પાછળ જ રહીશ, હું આગળ નહીં થાઉં. આ બધા જો આમ આમ. જય બાબા સીતારામ. આ તમને કઈક કે છે. તો અંદર જાય છે મંદિરમાં દર્શન કરવા માટે. તો તમને પણ દર્શન કરાવી. તો એક ખાસ વિનંતી કે જે કોઈ bagdana આજુબાજુ ના હોય તો કોમેન્ટ કરી દેજો. બાકી બાપા સીતારામ, મહાદેવ. હવે જો સીધા અંદર જાય છે મંદિરમાં દર્શન કરવા માટે. હાલો.
જય જય સીતારામ સીતારામ. હવે જો બજરંગદાસ બાપાના પણ દર્શન કરી લીધા છે ને હવે જાય છે રામચંદ્ર ભગવાનના દર્શન કરવા માટે. તો બ્લોગમાં રહેજો, બસ આ તમને પણ દર્શન કરાવીએ. તો સારું, ચાલો આગળ મળીએ. બ્લોગ ચાલુ જ રાખવાનો છે, બંધ કરવાનો થતો નથી. બધા જોવે છે, આપણે જોવા જો. હાલો આપણે આગળ આયલા જઈએ. ફાઇનલી આપણે રામચંદ્ર ભગવાનના મંદિર ઉપર આવી ગયા છીએ અને તો રામચંદ્ર ભગવાનના દર્શન કરી લ્યો તમે. હું પણ કરી લઉં ને તમે પણ કરી લ્યો. બ્લોગમાં રહેજો, પાછા જાતા નહીં મેં. તો સારું, ચાલો આગળ મળીએ. બધાએ દર્શન કરી લીધા, તમે પણ કરે, તમને પણ મેં દર્શન કરાવી લીધા. હવે આ બધા જાય છે ફોટા પાડવા માટે. તો જો આ બધા અહીંયા ફોટા પાડશે. ઘણા બધા લોકો જો આયા છે. હવે વારો આવે કે ન આવે કઈ નક્કી નથી હોતું. શું છે નવીનમાં? ફોટા પાડો, ફોટા પાડો. પવન હારો આયા, આયા હારો પવન આવે જો, મસ્ત ઠંડો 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 આવે ને. તો વાળ ઉડ્યા કામ જો, આખા વાળ ઉડ્યા ના. તો હારો હાલો, પેલા ફોટા પાડી લી, પછી મળીએ. ફાઇનલી બધા ફોટા પાડી લીધા છે. હવે જાય છે પ્રસાદી લેવા માટે. નહીં, પેલા અન્નપૂર્ણા માતાના દર્શન કરવાના બાકી છે, તો પેલા ના કરી આવી. તો આ બે તો હવે આગળ આગળ જાય છે, એટલે પેલા અમે જાય છે અન્નપૂર્ણા માતાના દર્શન કરવા માટે અને તમને પણ કરાવીએ. બ્લોગમાં રહેજો ને બ્લોગ ગમે તો લાઈક છે ને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો સારું ચાલો, અત્યારે અન્નપૂર્ણા માતાના દર્શન કરી આવી, પછી જાય છે પ્રસાદી લેવા માટે. પેલા અન્નપૂર્ણા માતાના દર્શન કરી આવી. અન્નપૂર્ણા માતાના ગાયકા દર્શન કરવા પડ્યા, કારણ કે એમાં એવું હતું કે ત્યાં ફોટા અલાઉડ નથી. હવે જાય છે બજરંગદાસ બાપાનો પ્રસાદ લેવા માટે. ને આ જો બધા ધૂન મંડળીને ચાલુ જ છે અત્યારે બધી બાજુ. જો તો બધી બાજુ અત્યારે ધૂન ને શરૂ જ છે. ને અમે જાય છે પેલા પ્રસાદ લેવા માટે, તમને પણ બતાવીએ શેનો પ્રસાદ છે આજે. તો વ્લોગમાં રહેજો ને વ્લોગ ગમે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ. મહાદેવ. પહોંચી ગયા છીએ બજરંગદાસ બાપાના પ્રસાદ લેવા માટે. જો અને અત્યારે કેટલું કેટલું પબ્લિક છે અત્યારે. જે આડા દિવસ છે અત્યારે, બીજું કાંઈ છે નહીં, ચૌદસ રાત્રિ છે તો એટલું બધું પબ્લિક હોય છે. તો તહેવારમાં તો અશક્ય વસ્તુ છે કે અહીંયા જગ્યા પણ મળી શકે. તો જો અત્યારે જો આ બધા જાય છે આગળ પ્રસાદી લેવા માટે, અમે પણ જઈએ છીએ. તો પ્રસાદી લઈએ ને શેનો પ્રસાદ છે એ તમને બતાવીએ. તો આગળ મળીએ. મહાદેવ. તો ફાઇનલી જો બજરંગદાસ બાપાનો પ્રસાદ આવી ગયો છે. આ બે દૂધના વાટકા છે, એમાં એક આ હિતેશભાઈનો છે, કારણ કે હું લાડ નથી ખાતો એટલા માટે એક વાટકો એને આપી દીધો. હવે જો પ્રસાદી છે. જય મહાદેવ. સારું ચાલો, તો બજરંગદાસ બાપાની જય બોલી ગઈ છે. હવે પ્રસાદી લઈ લઈએ અને આગળ મળીએ. મહાદેવ.
ફેમિલી પ્રસાદી લઈ લીધી છે હવે બજરંગદાસ બાપાની. હવે વિચાર છે બારે જવા માટે. અને જો લોકો કેટલી સેવા કરે છે, એ લોકોના નસીબમાં હોય તો સેવા કરવાના જ છે. તો હવે જઈશું આપણે બારે અથવા 5-10 મિનિટ બેઠશું ને જવું છે હવે સીધું ઘરે. તો જોઈએ છે આગળ, એવું લાગે તો તમને બતાવી. તો વ્લોગમાં રહેજો ને વ્લોગ ગમે તો લાઈક, શેર, ચેનલ સારું, તમને મળીએ મહાદેવ. જાય છે ચાની પ્રસાદી લેવા. ઓલી મેન પ્રસાદી તો લઈ લીધી. હવે આ જો હિરેનભાઈને લઈને હું જાઉં છું સીધી ચાની પ્રસાદી લેવા માટે. તો ચાની પ્રસાદી પેલા મેન ચાની પ્રસાદી છે બજરંગદાસ બાપાની. તો જો આયા ચાની પ્રસાદી મળે છે, તો ચાની પ્રસાદી લઈ અને મળીએ આગળ મહાદેવ. તો બજરંગદાસ બાપાની પ્રસાદી આવી ગઈ છે, હવે પ્રસાદી લઈ ચા પી લીધી છે. હવે જાય છે બહાર માર્કેટમાં જવા માટે. ભલા બધા વાટે ઊભા છે, હવે કાંઈ નહીં, 5 મિનિટ ઊભા રહેશે એ લોકો. હવે જાય છે અમે બારે. હવે જો ચંપલ તો કાઢ્યા છે, ચંપલની વાટે બે જણા બીજા ઊભા. તો હાલો હવે બધા માર્કેટમાં જઈને મળીએ આગળ. તો જોઈએ છે હવે. જો હવે બજારમાં જઈએ છીએ હવે, કારણ કે શું કહેવાય, અંદર તો પ્રસાદી લીધી. કોઈ છે કે બજારમાં? કોઈ છે તો નહીં, એકલા એકલા આયલા જાય હવે.
સંજય આવડા ટેટા મારો, ટેટા પાડીને પછી આઈફોન છે.
કોણ?
હા, ટેટા વાળા ભાઈ.
વેલ્યુ કાઢતા કે આયો તો.
હવે હું
તો ભાઈ તો બધા પાસે હોય
આઈફોન વાપરીને ટોટા પાડે, લોલા ટેટા પાડે, તો હું ટેટા પાડે એમ તડકામાં.
પૈસો, એમાં જ છે બધું, આમાં જ છે પૈસો.
પેલા કાઢે ઈ હો.
કઈ છે નહીં હવે. તો ફાઇનલી બજરંગદાસ બાપાના દર્શન કરી લીધા છીએ. હવે જઈએ છીએ સીધા ઘરે. તો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બાકી મળીએ કાલે નવા બ્લોગ સાથે. તો હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ.